અલે અલે આ એક તો જો મર્યું છે માર ભેગું. કેટલા વાગ્યા જોઈ? ઓ મારું શું હાથ વાગી ગયા. એ ગેમરજી, લે ઉઠો કે ઉઠો.
એટલે આ બધું અત્યારમાં કોણ આવ્યું?
અરે શું થયું?
હાથ વાગ્યા, હાથ
એટલે આ તો ઊંઘવા નહીં ગયા આખરી.
હાથ વાગ્યા.
અલે તમે તો સમકાવો છો.
તૈયાર છો? તૈયાર.
એટલે મને એકદમ લાઈટ કરવા જો અંધારામાં શું
આ મને નાવા જવા દો, નાવા.
તા મો રાતા બે નંબર જાવું પડશે. હું આવું, હું આવું બાપુજી, બે નંબર લઈ
જાતા હતા ને હું રહ્યો હોય.
અલ્યા, મારું પલળે.
જાવું પડશે ફટાફટ. ખબર કરી.
આ તાવજી લે ગેમરજી.
એટલે આવ્યો જબર ફૂલે ફૂલ આવી છે, જાવું પડશે ફટાફટ. હા, હવે શાંતિ છે, હવે મજા આવી. મારી જણમાં તૈયાર થઈ ગયા છે.
જો લાગુ.
એટલે તમે નહીં હાલ લાગશે કાઢો છો ના મોના.
આ જોજો,
એટલે હું ના પાડું છું.
પણ એક ખોટું ના લાગે તો વાત તું યા ગેમરજી મોઢું છે જ્યાંનું
હા, શું છે બા, કોઈ નકલી નહીં
સાસમાંથી મોટા
મોટા લાવ,
નહીં સારું લાગતું.
તમે એમ કઈ ઉભા રહો, સોખે સોખું કહી દો.
મારા હારા લાગી મને આલો રે.
તમે બાળો હો એમ કહી દેજો.
બળતા નહીં, અમારા નવાઈ નીકળ્યો
અમારે જ ગાડીમાં પડ્યા છે,
તો પ્યારો.
ઓવે.
પણ હવે ગાડીમાં હવે ક્યાં જાવું હોય.
પણ હેડો હવે, એ નહીં બધું મેલો ને, હેડો હવે, આપણે મોડું થાય છે.
હા, આ મને એક ક્યાં લો.
હવે હેડું નહીં,
અને આપણે બીજું ભાઈ થઈ ગયા ગાડી
પણ ગાડી વાળા
એ તો
વાળા
એ તો નાવા ગયા હી.
નાવા જાય.
આવી રહ્યા છે.
આ તમે જ મોડા ઉઠ્યા ને આયા નહીં હાલ નીકળો.
તો હાલો, આપણે પેલા ગાડી બધો સામાન લઈ જાય ને, હીરા આવી
એ ઠેલો નહીં લેવાનો, આ લઈ લો.
જો લેવાનો છે ઈ નહીં હારો ઈ રહેવા ગયો.
લઈ લો ને, આ બધા લઈ જવાના છે.
એ આપણો નહીં, મેલ દેજો તમે હાલ, મેલ દેજો, હીરો આપણો નહીં.
તો કાનો છે? હું મારો છે.
યાર ગેમર,
એટલે પણ લઈ લો તો કોમ આવી છે.
એ ગેમરજી જેવું છે આ તો.
હારું બીજું પાછું લેતા.
આ મને ગાડી વાળો નો છે.
ઓએ હાડો
લે આડો તમે
ગેમાજી. અરે બાઈક લઈ લેવું આપણે બેન હાથે પકડા તો ચાલશે.
એટલે બાઈક નહીં, આપણે ગાડી છે, બાઈક કે લઈ જા?
એમ તો આ ડ્રાઈવર કેવો ખબર? પાયલોટ, પાયલોટ ઠીક.
અને જંગલમાં ખબર છે બાઈક હેડી ના ઓય આવી ગયો.
ઈ તો પાથરા ઉપર કુદાડું એમ તો.
એમ કહો કે આ કે નહીં તમે કે પાયલોટ ઓય. એ હું આગળ મરે હું બેવાનો છું બા, કઈ દીધું તું.
એ એ પેલી બાજુ ખોલો. એ એ ગેમાજી,
અમાર નથી આબુ તો
આ મારે અમે બેવાના છો.
એ ઉભા રહો કે પણ આપણે પેલો હિસાબ થોડો બાકી નહીં રહી ગયો આમાં? બનાવો, ઉભા રહો, બનાવો તમે.
કોળો હો, ઉભા રહો, ઉભા રહો. હિસાબ હિસાબ નહીં, ઉભા રહો, ઉભા રહો.
બસ
હવે કોણ
નહીં આબુ, અમારે આબુ જ નહીં તો.
લ્યો, અમે ચેડે બેઠા.
યાર ભગવાન, તમે હાવ ક્યાં આવું કરો? આ દિવસ તમે મારે બેઠા, મેં કોઈ કીધું
અમે જો બેઠા હતા, અરે
તો અમે જો બેઠા,
શું નહીં બેઠા તમે?
બેઠા હતા.
હવે આટલો બધો બેહવા છે મારે.
અમાર તો લોક મારેલો છે.
બેહો તમે, બેહો બેહો.
હા,
આ ગેમરાને એકદમ મેલું એવી રીત ચાલે. ગેમરજી તમે રહ્યા નતા આવો, કેમ કે પેલે હાથે જંગલ છે, રડા વાથી મારી રહે.
એટલે ના લઈ જવા, ના લઈ જવા ના પાડી ગયો, મેં રવા ગયો.
ના આબુ તો લેવા દો વળી, મારું એટલે નહીં આવતા. પેલું તમે નહીં કરો.
હા, રડો ભાડા આલ્યું કોઈ મફત નહીં આવતા. હડો બે જાઓ ફટાફટ.
આ દસ રૂપિયા વાળી ચેન પહેરીને આયા રાખી
એ દસ રૂપિયા વાળી નહીં બા, જણુબા ખબર પૂછો ખાલી ભગવાન પૂછો કેટલા આયલા.
તો કેટલા આલે? વીસ,
એક સિત્તેર પૂછો.
એક સિત્તેર, દસ રૂપિયા, સાત સત્તર રૂપિયા રેડી.
તાણી ઓકડો જ નહીં મારતો.
ભાઈ, થોડા પાછા ખસી જાઓ. આ ગરબા લાઈન આવો. ભાઈ, સ્ટેજ આગળ સ્ટેજ આગળ જે લોકો ઊભા છે એમને વિનંતી કે થોડા પાછા ખસી જાય. ગરબાની લાઈન આવી રહી છે. સ્ટેજ આગળ જેટલા પણ ભાઈઓ ઊભા છે તમામને વિનંતી કે થોડી જગ્યા કરી દેજો.
એ મારી નીચે મજા આવી ના.
મજા જબ્બર આ જુઓ કરી.
એ એ ગેમરજી, એ ગેમરજી, તમને ખોટું ના લાગે એક વાત કહું?
હા, શું કહેજો?
પેલો વાદળ બેઠા ને એવું તમને મોટું લાગે.
લા માર ખાઈ ની જણબા, માર ખાઈ લે. આ ભગુબા જણબા,
અને આ કેમ
આ શું તને આવું
આ તો છોકરા નંબર કરેલું લાગે
આ છોકરાને રમવા નહીં કર્યું?
તો
આ ઘર બોજાય ઘર.
હાડો મુએ બોધવા માંડું
જો તાણ.
એ આ આ જે વાટા હોય ને, વાટા જેને હાગું નાખ્યું હોય ને, ઈ ઈ જે પોસ પતરા મેલે ને તો એને હાગું થઈ જાય, એવો માતાનો હાથ છે હોય.
હા, પણ મારે તો અમે ડૂસી મારી ગયેલી જ છે ને, જીવતી છે.
એવું
તમે તો માર તો ડોશી છે. કેમરજી, તમે બોધો.
આપણે બધે
અમે કીધું હોય તો હવે ઘર ના હોય તો બોધવાનું. અમે અમારે તો સાપરું છે ને એટલે
પાડતા નહીં ને તમારે ડોશી જતી રહે પાસે. હેડો,
એવું તો નહીં. હેડું હેડો, હમણાં આપણે ચોક બીજે હેડો.
આ આ સાઈડ પાઈ ઘણી ગુફાઓ ને એવું આવેલું, જંગલ જંગલ.
તમે ત્યાં ફરેલા ખરી ગઈ
તો આપણે ઓમ થઈને જાવ છે કે ઓમ થઈને?
ના વાથાઈ લાવું.
ના? આમ થઈને તો ભાદરા.
આ તો આ તો શોર્ટકટ રસ્તા.
જો આ બધું છે ને, પેલા રાજા ઉપર રહ્યા હતા, રાજા ખબર?
હા,
એટલે જાણુભા,
આ બધું હાળજી દેલું ચાલુ.
એ જાણુભા, હા, આપણે હવે હમણાં નહીં જાવ, હમણાં હેડો. અને હવે તમે આ બધું જાણો છો એ તો જોયો
એ પેલા ભોખા જોડો ઊંધો છે
એ મંદિર છે, મંદિર છે.
એ દા દર્શન કરવા.
મહાકાળી માનું.
હોય
હા હા, જાણુભા, તમે ક્યાં એકણ આયા હતા તો તમને બધું ખબર છે
હું તો પેલા ચેણો હતો ને તાણી માર
અરે આ શું લાગ્યું છે આવું?
એવું છે એમ?
શું આર્યું?
હા,
આ તમારે શું
એ ગેમરજી લઈ રહ્યો ઘેર.
પણ ના જોવાય તો.
લેતા નહીં ને કે તમારો છોકરો કોટાવા રાખી.
એ ગેમરજી આવું.
એ આ સાઈડમાં જાતા નહીં ને, ઊંડો ખાડો આમ હોય પડશે ને તો મારશો.
એ કેટલું ઊંડું
હેડો
એ
છે, કેટલું ઊંડું છે.
ઉવો તાન મારશો, કીધું નહીં. હેડો આમ.
અને આ ભારતા નહીં આપકી છે.
હેડો ગેમરજી નાહી ગયો મોય.
આ તમે ખાલી વાંચી દો, તમે ખાલી આ વારો કેવો આવે.
ગેમરજી તમે ધક્કો મેલો
રોડ કરજો બા.
મેલો ધક્કો મેલો.
આ આ જો ખાલી હે ને એકલું જંગલ. આ આ જંગલમાં
લે ઓ હમણાં રે
મને તો બીક લાગે લે.
એ ગેમરજી, આ તમને તો હવે આ હું કોઈ વાત નહીં કરતો તમને હું
ગેમડા ના પડે મોય હમણાં મરી.
બેહો પણ વાતો કરો તમે પેલા મને.
ના બેહું નહીં હેડે. આ આ જંગલમાં એકદમ હું આવ્યો તમે તાણે મેં ચિત્તો પકડ્યો તો આમાં.
હા હા
કૂતરો
ચિત્તો ચિત્તો
અને ચિત્ત જેવા આવે
હોવે મેં કીધું કૂતરું.
ચિત્તો તમે નહીં જોયેલો?
એટલે ચિત્ત તમને ખાઈ જાય નહીં, કોઈ
ના
આ બંક આ બંકે પકડેલો, આ બંકે
કોઈ બનાવ બનાવ આવે તો. હોવે હોવે હા,
બંકાને હમણાં ઉપાડના ખાડામાં નાખ્યા હોત તો.
આ બંકે એકલે પાહો એ આ બંકે
આઈ ગયા બાપડા ગોગીન.
હા ગેમરજી આમ તો મને તમને નાખવા હતા પણ હવે હેડો જણ પર નાઈ ગયો.
હા હા, પણ હેડો કે આપણે જોવા તો હેડો. મોય
બોરે ખાય બોરે
બોરો બોરો નહીં ખાતા?
તમે ખો બોરો, તમે બોરો આપણે ઘેર ઘણા છે, હવે શું કરવાનું?
તમારે ડુહી કુટતા તા પેલા નહીં હાલતી. આઈ ગયા બાપડા.
આમી રી હોય આ થોડી એમાં પથરો નાખો ખાડામાં કેવું થાય એમ કોઈ ના થાય.
એ એ એ ચિત્તો આવશે રો, ચિત્તો ડાયરેક્ટ ડાયરેક્ટ મારી હોય.
શું આ ચિત્તન બે થાપડું
પણ મેં ઉછેડું મેં ઉછેડું.
એ અમે પાસ પથરો ઉછેડે ને, પથરો ઉછેડે ને તો શું થાય ખબર હે?
હા,
એ હવે તમને નહીં કહેવું,
અને આ માર ડો શું કે છે?
તમારે વાપરવું નહીં હેડો.
તમને નહીં કેવું. હેડો
આ ચેણું એક તો શું કરવું મારે?
અને આજ ક્યાં છોકરા ફરે છે
એ તો સો હતા. એ આ બોયડી છે ને ખબર હે?
હા,
જંગલી બોયડી કહેવાય. જો તમે પત્તો જુઓ ખાલી છે ને છેણો હે ને.
છે જાણો છે.
ઓટાય ઘણા છે.
અરે પણ બોયડી છેણી પત્તો છેણા દુવે ને શું તમે આ આ રડા આ તો
એ પણ આ તો
યા પર્વત કેટલો ઊંચો યા. આ જો કે ન્યા
અરે પર્વત પર્વત શું કરો, પહાડ ખો પહાડ.
એ એ પડશો ને, પડશો પેલી સાઈડ.
આ પહાડ કેટલો ઊંચો છે.
આ જો ખાલી ગેમાજી, આ પહાડ દો અને પેલ પેલે
હા હા અને ગેમરજી તમને કોઈ ખબર પેલા પેલા ઓમાં પટ્ટા જે કોઈ એ ઝરણા પડી તો આમાં
હા
ઝાડો ની પોણી પોણી અને એ ત્યાં પેલું દેખાય ને પેલું
આમ ઝરણા કહેવાય પણ
હા, આ તો નદી હેડી છે ને એના કારણે ખાડો પડ્યો હોય.
સણેલું એ એ કોણ
હોવે હોવે.
ઈ સો પર આ આ આ આ કોને સણેલું ખબર હે? કોને સણેલું?
મારા કાકા મજૂર હતા ને પેલા.
હાડો નહીં કેવું.
હેડો હવે હમણાં ચોક ન્યાણું તમે કહેતા હતા જોવા આવું છું.
એ એક ગેમાજી ઓ આવશે ને
હા,
આની જગ્યા તો કોઈ દેવું
વાયરો કેવો આવે ઉડાડ વેલે એવો તમારું એ ઘર બધું કરવું એટલે તમારું કોઈ વાયરો ખાવા થાય પાછો.
એ સાચી વાત તમારી.
ગેમરજી વર રાખજો ધૂચું ના ઉડી જાય.
ઊંચું તો ઉડી ગયેલું છે. હા,
તમારે એક વાત કહું, આ બધું હળગાઈ
ગેમરજી આ તો ઉતરવાનું કાઠું પડે.
આ આ બધા માણસો કોણ છે?
શી ખબર? એટલે આ
એક લગલી.
એ ના પાકી આપણા જેવા કોઈ ફરવા આયેલા પાવ આકડે તો ના ચડવી હોય તાપ કરી એની શેરી.
તો આ બધું તમે હળગાયેલું લાગે છે.
આ બધું હેરાન હળગાઈ ગયા છે, મને એવું લાગે છે.
આપણા ગામમાં બધું હળગાવી, ઓય આઈને હળગાવી, શું કરવાના?
આ તો બધે હળગાવતા જ ભરજો અમે વાંચી બીજું શું થાય કેજો.
એ એ છોકરું લે પડો ના મોન ના કે પેલા રગડીને જાહો પાછા.
હું તો સુલો કહેવાય.
એટલે આ તો જંગલી વિસ્તારના છે ને, એટલે એને બધી ખબર હોય.
અહીંયા આવો.
એટલે એ એ તમે આ ચેમ લઈને આવી ગઈ છે ચણુભાઈ અમારે.
આ જાણું ભાઈ,
અરે હું હારું, પણ આ પથરા સિવાય હોય તો બીજું કશું છે જ નહીં.
પણ પેલી સાઈડ સીડીઓ હતી, પણ આપણે ઓય શોર્ટકટ હતું એટલે શોર્ટકટ સારું છે મારે.
અને આ કાનું ઘર આવ્યું આવ્યું
આર્યું આર્યું મેં ઘર બનાવેલું જુઓ જ તો.
તમારું બનાવેલું
આમાં જાવું છે, જોવા જાવું.
ઓય હેડો ઓય.
મારે ઘર કેવું હતું પેલા એસી વાર.
આ પથરા હોય શું ખાવા મેળવા આવી?
એ તો સાચી વાત છે.
આ તમારે ખાવા મેલે, તમે ઓય પૂછ્યા આવો ને એના માટે
હે
તો મને તો લાગે રાજા પેલા પથરા ખાતા હે.
પથરાની ઘર બનાવેલા છે.
આ આ ચેણુભા છે ને, ચેણુભા અમે કંજૂસી કરે અને પૈસા મેં કરવા તમે કહો બા આપણે પેલા ફરવા જવાનું કીધું હોય લઈને આયા.
હા, કંજુ થઈ કંજુ રાજસ્થાન નું ચાર હોય વાયેલું ખબર?
શું રહ્યો છે આ તો?
આ તાપડે નહીં આવા
શી ખબર, ઘણા વાડે ઉભા.
આપણા એ આ ભમતો ના હોય જો
રાજાને કી પેલા અમને ના કહેવાય, અમે હાલો.
અમારા
આ આ તો કેવું ખાણી છે.
આ આ તને આ રાજાઓ ફતેરાજ નો આયો માલ છે ખબર? ફતેરાજ
પતે રાજા આપણને ચમ હાજી આવી ભાઈ?
એ નહીં ગયા, આપણે આયા છે.
રાજા ના હોય,
એવું છે.
આ ડોલું એક તો બધી આવી
અને આ શું છે આ ખાડો?
આયો ખાડો નહીં, રહોડું હોય.
હા,
પણ નવરાળું હોય ભયમાં વાળી કોઈનું રાવળું હોય.
રાજાઓનું રહોડું. રા આ રાજાનું રહોડું ક્યાં ખબર?
અને અરે ચી પેલી ચી ભાઈ બોયડી કહેવાય, હેરી બોયડી.
આ ચેણુભાઈ ને ફેંકવા જબર બા ફેંકવા. એટલે ડુહા ઓમણી આય મરશે બરો.
મરી મરી ઓ મરી.
પેલી શેરી જુઓ તમે મોં ખાલી પથરી ના નાખાય.
એ મો પથરી નાખું.
એટલે કલકર બાવળો રોધ્યું છે, કોક
હા,
મોજ આવું, મોજ આવું.
વાત છે મોય.
ના જાવ સાચી હેડો ને, હવે બીક લાગે મન તો.
હળો હળો,
ઓ અમે બિલકુલ ભેગા છે.
આહા, લીપો ચીવી જોઈ હતી કે હજી બેઠા હોત તો.
પણ તમે કહું છું, પણ તમે કેમ મોનો છો?
હાલો, પૈસા લઈને આવો.
મારે બેવું ચાલશે. પૈસા તો ઘણા ને હજાર રૂપિયા લાવે.
હું તમે બેવું આગળ આપણે ઘર ઘર પૈસાના પફા હોય છે અને આ તો મેલ ને મેલ ઉપર કરીને બેસી ગયા છે.
રહેવાનું આ જુઓ, મેં કહેવાય જો ખાલી
હા એ આ તો એટલે પડ્યો તો હમણાં.
આ તમે આ આ તમે છે ને, આ તમે ખાલી હાથે સડીને દો ને, હાથે સડીને આમ ખાલી
હા હા એ હમ
અને
આ જો કે તમારે ભાડે રાખવો મારો
બાકી છે તો એક નંબર હો. હેડો હમણાં થઈને હવે ભોય જતા રહો.
તમારે એક રૂમ રાખવો ભાડે.
ના, અમારામાં ભાઈ રાખેલો હવે
તમે રાખો.
અમારે
વાંચી ધમકુ કોણ મારી કરે? હાડો આવી
આ ડોરો ફેંકામ છે ના કોઈનારો.
ધમકુ મારી કરો તમે
એટલે આ મરશે બરોડો. હા
તો તો શાંત. હેડો.
એમાં તને અહીંયા શું કમ જ્યાં છો? કોઈ ગયું નતું હેડ એવું હશે.
હાલો ઓમ હાલો હાલો આ આ આ પાછો ગેટ બના. આ જો પથરો પાછો છૂટા
છૂટા હોય તો હવે ધ્યાન ભાવ ઓછું ફેંકો, છૂટા હોય ને તો પડી જાય.
એટલે આ તો ફેંકવું છે ડોહા.
માથું ફેંકતા હોય તો
આ ડોહા અંગાત તો કોઈ રવાય નહીં.
તમે શું લેવા આયા હતા અહીં?
એ તો ના આવત પણ હું ભગવાન કારણે આવ્યો બરોબર.
બાકી નજારો એક નંબર છે હો ગેમરજી.
એ તમારે કઈ વાર સારું.
અને ગેમરજી, આ ઝાડ કેવું છે પત્તા વગરનું?
એ તો આવે તાણી
કોટાડિયા ઝાડ.
તમારે ઘરે લઈ દો, તમારે ડોશી જેવું ઝાડ છે.
તાણે હવે મારે જંગલમાં જવું છે જડીબુટી ગોતવા.
જડીબુટી કેટલી હજી ઘણી નહીં, હું માપ નહીં દઉં ચો કશી એક બે, પણ
ઓવે
વસ્તી કેટલી હેડ હે ત્યાં?
આપણે તો જ વળે
વસ્તુ તો હેડે જ.
એવું છે.
હમ. ભગુભા, મારા ડોશી કે કે કરે છે કે તમે જડીબુટી લઈ આવો, જડીબુટી લઈ આવો.
હા,
આજ તો આ જંગલમાં લઈ જાવ છે, બોલો.
લાય તો તમતાર ના
ભલે બાવળે,
એ એ ગેમરજી, એમ કરતી હોય રહી દો ને તમે.
પણ યાર ડોશી મારે ઘરે યાર પેલી છે ને એટલે.
મારે તો વાકણ વાહડા લેવા આવ, બીજું વાહડા કેટલા છે.
એ એ પેલું જેવું છે જોવા હેડો.
નહીં
ના જાવ.
એટલે જાવું છે, ના જાવું
જાવ હેડો નો
અલા,
છે.
વાદરા છે ગેમરજી.
એટલે આ મેં કીધું શું બેઠું છે?
એટલે હું બીવાણો
એ તમારે જેવું જ છે.
ઓય જાવ ઓય.
જાવ છે.
ના ના જાવ. હાલો સોના મના ઘરે જોજો.
હેડો હેડો ક્યાં ક્યાં છે?
આ જો કે ન્યા. અરે હાય,
ગેમરજી, ગેમરજી, એ હાય હાય નહીં કરું, થાપ મેલ છે મુઢા ઉપર તો લોહી આવશે.
હેલો,
હળો.
એટલે નહીં બોલાવ સાચી હવે નહીં.
આ ગમે એમાં જો તો બધે હોય ને આપણા કરતા વધારે ખબર હોય છે. હા હા હા.
અરે અરે ઈરા રે ને ફેંકું માણસો નહીં.
અરે છૂટી છે પાછી.
એટલે એ આ જો કે
હાલ ત્યાં આવજો રામ.
વાદરું એને બીક ના લાગે.
ના પડતે ને કેટલા ઊંડો છે. હે
એ તો પાળી તો આવી.
આ જંગલ આમાં તો ભમેડ સળી ગયા મરજી હો.
આ માખું કોઈ ના થાય એમ તો. હા, આ બંકો રે,
બાપુ હમણાં હજી રગડાયો તો હાડકઈ ના ચડી.
આ બંકો
હા તો યાર ઓમે હા
એટલે એ અમરજી વાકણ ઉપર જાવ નેસે જાવ હવે.
ગુફા આવ્યો ત્યાં હેડો. ગુફા ગુફા.
આવ્યું આવ્યું, આ છોકરો રહી ગયો.
એટલે આપણે ડ્રાઈવર કેટલે છો?
ડ્રાઈવર ડ્રાઈવર તો ગાડી હશે
હા
એ એ ગેમરજી, હારી કેમ?
હા એને એટલે કોઈ ના પડે.
તો હમણાં હેડો તમે શું હતો આવે છે
એટલે પણ હળવે હળો કે ના ડોલો મરી જાય એક દાડો અમુક અમુક.
અલ્યા બરફ નહીં આવતી અહીંયા મીટર વધારે મળી.
શું મારી નહીં આવતી?
ગેમરજી હોય છે બે આ કેવું છે જુઓ તમે.
શું દેખાય તો? અને આટલી બધી ગાડીઓ તો આવી છે
એ તો આ બધી મી સોડાયેલી પાછી.
એવું તમારે ઘેર ચમ નહીં રાખતા તમે?
પહેલી વાર તો તમે ભગુભા કહું, આ ડોહા અંગા સેવા જ હેડજો.
ઘરે ના રાખો.
હવે ઘરે નહીં ગયો આવું બીજે ફરવા.
આજથી હવે આબુ જ નહીં ના અંકલ.
દા ઘરે જઈને પૈ.
આ ડોહા માતાના મગજ.
આ મારો બનાસકોઠો આ.